નમસ્તે વિદ્યાર્થી મિત્રો. હવે આજે આપણે થોડાક પ્રશ્નોની ચર્ચા કરીએ. ધોરણ આઠનું વિજ્ઞાન છે, એમાંથી જે જ્ઞાન સાધના અને NMMS બંને પરીક્ષામાં આ ચેપ્ટર ઉપયોગી છે, બરોબર? તો ચેપ્ટર નંબર એક પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન અને પ્રકરણ બે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. પરંતુ એ પહેલા જે બાળકોને હજી નથી ખ્યાલ, મિત્રો અમે ફ્રી ટેસ્ટ લઈએ છીએ કે જે આ લેક્ચર હોય એ પૂરો થાય એના આધારિત બીજા દિવસે આપણા ગ્રુપમાં ફ્રી ટેસ્ટ આવતી હોય છે. તો જે બાળકો હજી ગ્રુપમાં જોડાણા નથી તો ગ્રુપમાં જોઈન થઈ જવું, લિંક ડિસ્ક્રિપ્શનમાં હશે અને અહીંયા નંબર જે દેખાય છે એના પર તમે મેસેજ કરીને પણ ગ્રુપમાં જોઈન થઈ શકો છો. હવે આપણે આગળ વધીએ, થોડાક પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ. આ ચેપ્ટરમાંથી પૂછાતા પ્રશ્નો માટે તમારે જે તમારી ટેક્સ્ટ બુક છે એનો જ ઉપયોગ કરવાનો છે સૌથી પહેલા તો, બરોબર? ટેક્સ્ટ બુકમાંથી જ પૂછાય છે, બરોબર? જે એસએટી વિભાગ છે એ માનસિક યોગ્યતા કસોટી તો અલગથી તમારે કરવી જ રહી, પરંતુ આ માત્ર શાળાકીય જે પૂછાય છે પ્રશ્નો એની વાત છે. તો થોડાક પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ, બાકી ચેપ્ટર તમારે એકવાર વાંચવાનું તો રહેશે જ તે, બરોબર? ચાલો આગળ વધીએ. અહીંયા પ્રશ્ન નંબર એક છે કે કોડ લીવર ઓઇલમાં કયું વિટામિન વધારે માત્રામાં છે, બરોબર? કોડ લીવર ઓઇલ છે જે એમાં કયું વિટામિન વધારે માત્રામાં હોય છે? હવે જે બાળકોને જવાબ આવડતો હોય એમણે મિત્રો તમારો જવાબ છે, તમારું નામ અને જવાબ કોમેન્ટ કરી દેવાની છે. જેમને નથી આવડતો એને અહીંયા જોતું જવાનું છે, બરોબર? તો કે જે કોડ લીવર ઓઇલ છે એમાં વિટામિન એ છે એ વધારે માત્રામાં હોય છે. કયું વિટામિન? વિટામિન એ વધારે માત્રામાં હોય છે, બરોબર? ચાલો, તો આ રીતે જે પ્રશ્નો છે એવા ઘણા બધા પ્રશ્નો છે, એના માટે બુક્સ પણ અવેલેબલ છે. જે બાળકો બુક્સ લેવા માંગતા હોય તો જો મિત્રો ધોરણ આઠ જ્ઞાન સાધના માટે છે એક બુક અવેલેબલ છે કે ત્રણસો સાઠ રૂપિયા કિંમત છે, પરંતુ બસો એંસી રૂપિયામાં આ બુક તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આ બુક આવી જશે. તો જે બાળકો માત્ર જ્ઞાન સાધનાની તૈયારી કરે છે એ લોકો આ બુક મગાવી શકે છે. બુક મગાવવા માટે અહીંયા નંબર આપેલો છે, બરોબર? એમાં વોટ્સઅપમાં તમારે જીએસએસસી લખીને મેસેજ કરવાનો છે. પરંતુ જે બાળકો NMMS અને જ્ઞાન સાધના બંને પરીક્ષાની જો તૈયારી કરતા હો તો તમારે મિત્રો બે અલગ અલગ બુક ન લેવાય. બુક છે ધોરણ આઠ NMMS પ્લસ જીએસએસસી, એટલે કે NMMS અને જ્ઞાન સાધના બંને પરીક્ષાનો સિલેબસ આવી જાય એવી એક બુક છે. ચારસો પચીસ રૂપિયા કિંમત છે, પરંતુ અહીંથી ઓર્ડર કરશો ત્રણસો ત્રીસ રૂપિયામાં આ બુક તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આવી જશે. તો જે બાળકો આ બુક મંગાવવા માંગતા હોય તેમણે અહીંયા આ નંબર જે દેખાય છે તેના પર C O M B O એટલે કે કોમ્બો લખીને વોટ્સઅપ મેસેજ કરવાનો છે. ઓકે, ચાલો હવે આપણે આગળ ચર્ચા કરવા માંડીએ. ચાલો બીજો પ્રશ્ન છે કે ભાઈ જે મશીન દ્વારા લણણી અને થ્રેસિંગ એક જ સાથે કરવામાં આવે તે મશીનને શું કહેવાય છે? તો કે એ થ્રેસર, બી દાતરડું, સી કમ્બાઈન મશીન કે ડી હળ. તો કે ભાઈ આપણને બધાને ખબર છે, આપણે ચેપ્ટર એક ભણ્યા હોઈએ એટલે આપણને હવે તો ખ્યાલ જ હોય, છતાં જો આ પ્રશ્નમાં તમને પ્રોબ્લેમ થતો હોય તો મિત્રો તમારે ચેપ્ટર એક ફરીવાર રિવિઝન કરવું પડે, બરોબર? ચાલો, તો કે જે ભાઈ લણણી અને થ્રેસિંગ આ બંને કામ જે મશીનમાં થાય એવા મશીનને શું કહેવાય? તો કે કમ્બાઈન મશીન કહેવામાં આવે છે. કયું મશીન કહેવાય ભાઈ? કમ્બાઈન મશીન કહેવામાં આવે છે. ઓકે, ચાલો એના પછી જુઓ ત્રીજો પ્રશ્ન, પાક જ્યારે સંપૂર્ણ પરિપક્વ થઈ જાય ત્યારબાદ તેને કાપવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. આપણો જે પાક છે, આપણે ખેતરમાં જે પાક તૈયાર કરેલો છે, આ પાક સંપૂર્ણ પરિપક્વ થઈ ગયો, તો હવે પછી એને જે આપણે કાપવાની ક્રિયા હોય એને શું કહેવાય? એ લણણી, બી સિંચાઈ, સી થ્રેસિંગ, ડી ઉપણવું. તો કે ભાઈ આપણે જે કાપવાની ક્રિયા કરીએ છીએ એને શું કહેવાય છે? લણણી કહેવાય છે. શું કહેવાય? લણણી કહેવાય. ઓકે, ચાલો એના પછી આપણે એક હજી પ્રશ્નની ચર્ચા કરીએ. ચાલો, ફોતરામાંથી અનાજ અલગ કરવાની પદ્ધતિને ખાલી જગ્યા કહે છે. ચાલો, વિકલ્પ એ ઉપણવું, બી નીંદણવું, સી ઢોળવું કે ડી લણવું. જે બાળકોને ખ્યાલ હોય એ બાળકો કોમેન્ટ કરી શકે છે, જે બાળકોને ખ્યાલ નથી એમને અહીંયા જવાબ જોતા જવાના છે અને આ ચેપ્ટર એકવાર વાંચી લેવાનું છે. ઓકે, ચાલો, ફોતરામાંથી અનાજ અલગ કરવાની પદ્ધતિને ખાલી જગ્યા કહેવાય છે. તો કે ફોતરામાંથી જે અનાજ અલગ કરવાની પદ્ધતિ છે ને એને ઉપણવું કહેવાય. ભાઈ તમે તમારા પાઠ્યપુસ્તકમાં ભણ્યા હશો, એને શું કહેવાય? ઉપણવું કહેવામાં આવે છે. ઓકે, જે આપણે અનાજ હોય એને ફોતરા હોય અનાજની સાથે એ મિક્સ થઈ ગયેલા હોય એ ફોતરા અલગ પાડવાની ક્રિયા છે. ઓકે, ચાલો એના પછી આગળ એક પ્રશ્ન જોઈએ. ચાલો, આ ચેપ્ટર નંબર બે નો પ્રશ્ન છે. ઈસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? એ શર્કરા, B alcohol, C hydrochloric acid કે ડી ઓક્સિજન. તો કે ભાઈ ઈસ્ટનો ઉપયોગ છે એ આલ્કોહોલના ઉત્પાદનમાં થાય છે. કોના ઉત્પાદનમાં થાય? આલ્કોહોલના ઉત્પાદનમાં થાય છે. હવે જુઓ, આવું જરૂરી નથી કે માત્ર વિજ્ઞાનના વિભાગમાં જ તમને આ પ્રશ્ન પૂછાય. અમુક વાર તમને છે ને સમસંબંધ છે, આવા સમસંબંધ પ્રકારના જે રિઝનિંગના પ્રશ્નો છે ને એમાં પણ આવું પૂછાઈ શકે કે ઈસ્ટની સામે શેમાં ઉપયોગ થાય છે? તો કે આલ્કોહોલમાં થાય છે. એ જ રીતે તમને ફૂગ લખેલું હોય એની સામે એ શેમાં ઉપયોગ થાય છે, બરોબર? બેક્ટેરિયા છે એનો કયો ઉપયોગ થાય છે, અથવા તો ઈસ્ટ ફૂગનું છે એ તમને સામે નુકસાન લખેલું હોય તો બેક્ટેરિયાની સામે એનાથી થતું નુકસાન આપણે ઓળખવાનું હોય છે, બરોબર? તો અથવા તો એના રોગોના નામ છે. આ રીતે સમસંબંધ પ્રકારના પ્રશ્નો પણ તમને આમાંથી પૂછાઈ શકે છે, બરોબર? આ ચેપ્ટર ઘણું ઉપયોગી છે, વ્યવસ્થિત વાંચી લેવું. ચાલો એના પછી જુઓ, હાલો, જે બાળકોને આવડતું હોય કોમેન્ટ કરી દેજો. પેસ્ચ્યુરાઇઝેશન પદ્ધતિની શોધ કરનાર વૈજ્ઞાનિકનું નામ જણાવો. A Alexander Fleming, B Robert Clive, C Edward Jenner કે ડી લુઈ પાશ્ચર. તો કે ભાઈ જે પેસ્ચ્યુરાઇઝેશન પદ્ધતિ છે એની શોધ કોણે કરી હતી? એની શોધ કરી હતી લુઈ પાશ્ચર. શું છે? લુઈ પાશ્ચર. જો આના પહેલા આપણે આનો જવાબ લુઈ પાશ્ચર આવશે. આના પહેલા આપણે સમસંબંધ ભણ્યા ને એમાં તમને અમુક જોડીઓ કીધી હતી, ખબર, કે ભાઈ શોધ અને શોધકના નામ પૂછાઈ શકે, તો આવું પણ તમને પૂછાઈ શકે ભાઈ, બરોબર. પેસ્ચ્યુરાઇઝેશનની સામે લુઈ પાશ્ચર લખ્યું હોય, પછી બીજું કોઈ આપ્યું હોય અને એના શોધકનું નામ તમારે ઓળખવાનું હોય, અથવા તો શોધકનું નામ આપી દીધું હોય અને એણે શેની શોધ કરેલી છે, બરોબર. માનો કે ન્યૂટન છે, એની સામે તમને ગ્રેવિટી લખી દીધું એટલે કે ગુરુત્વાકર્ષણ બળ લખી દીધું, પછી લુઈ પાશ્ચર લખીને એની સામે ખાલી જગ્યા આપી, તો એના માટે તમારે શું જવાબ પસંદ કરવાનો? તો કે પેસ્ચ્યુરાઇઝેશન તમારે જવાબ પસંદ કરવો પડે, બરોબર. તો ચાલો એના પછી આપણે આગળ એક પ્રશ્ન જોઈએ. ટાઇફોઇડ કોના દ્વારા થાય છે? એ બેક્ટેરિયા, બી પ્રજીવ, સી વાયરસ કે ડી લીલ. ટાઇફોઇડ કોના દ્વારા થાય ભાઈ? બેક્ટેરિયાથી થાય, પ્રજીવથી થાય, વાયરસથી થાય કે લીલથી થાય? તો કે ટાઇફોઇડ છે એ બેક્ટેરિયા દ્વારા થાય છે. કોના દ્વારા થાય છે? બેક્ટેરિયા દ્વારા થાય છે. જો હવે ધીમે ધીમે તમને અંદાજો આવતો જતો હશે કે આ પ્રશ્ન છે એ પણ સમસંબંધમાં તમને પૂછાઈ શકે, બરોબર. સમસંબંધમાં તમને પૂછાય કે ભાઈ બેક્ટેરિયા છે એના સામે એનાથી થતા રોગનું નામ આપ્યું હોય, આવા પ્રશ્નો તમને પૂછાઈ શકે, રાઈટ. એટલે તૈયારી કરતા જશો ને તમે, માનો કે વિજ્ઞાન તમે લીધું તો વિજ્ઞાન તમે એ રીતે વ્યવસ્થિત તૈયારી કરો ને કે એમાંથી કંઈ રહી ન જવું જોઈએ, બરોબર. જેટલો સિલેબસ છે કમ્પ્લીટ વંચાઈ જવો જોઈએ, તો રિઝનિંગ પણ અડધું અડધ તમારે એમાંથી થઈ જશે. ઓકે, ચાલો એના પછી આગળ વધીએ. હજી એક પ્રશ્ન જોઈએ કે ભાઈ હડકવાની રસી કોણે શોધી હતી? હડકવાની રસી છે એ કોણે શોધી હતી? ચાલો વિકલ્પ A doctor Edward Jenner Fleming, doctor Edward Jenner, પછી બી છે વિકલ્પ આ સાથે છે એડવર્ડ ડોક્ટર એલેક્ઝાન્ડર ફ્લેમિંગે, સી લુઈ પાશ્ચરે કે ડી રોબર્ટ કોશે. તો કે હડકવાની રસી છે એ કોણે શોધી હતી ભાઈ? હડકવાની રસીના શોધક કોણ છે? ડોક્ટર લુઈ પાશ્ચર છે. કોણ હતું? ડોક્ટર લુઈ પાશ્ચર હતા, બરોબર. તો હડકવાની રસી શોધી તો કે સી ડોક્ટર લુઈ પાશ્ચરે. આમાં આપણો વિકલ્પ સી આપણો જવાબ થશે. ચાલો એના પછી આગળ વધીએ, હજી એક પ્રશ્ન જોઈએ. ચાલો કે નીચેનામાંથી કઈ લીલ છે? નીચે આપેલા ચાર વિકલ્પ છે એમાંથી લીલ કઈ છે એ આપણે ઓળખવાની છે. જે બાળકોને ખ્યાલ હોય એમણે કોમેન્ટ કરી દેવાની છૂટ છે. વિકલ્પ A amoeba, B Penicillium, C Spirogyra કે ડી એસ્પરજિલસ. તો કે આ ચાર ઉદાહરણ છે એમાંથી લીલ કઈ છે?
આપણને પૂછ્યું છે લીલ. તો કે ભાઈ સ્પાયરોગાયરા છે ને સી, એ લીલ છે. સ્પાયરોગાયરા શું છે? લીલ છે. સ્પાયરોગાયરા એ લીલ છે. તો આવા ઉદાહરણો પણ તમને પૂછાઈ શકે છે. લીલના ઉદાહરણ છે, બરોબર, ફૂગના ઉદાહરણ છે, આ બધું પણ યાદ રાખવું જરૂરી છે. તો કે આમાં આપણો જવાબ હતો સ્પાયરોગાયરા, લીલ છે. તો કે સ્પાયરોગાયરા એ લીલ છે. ચાલો હવે મિત્રો પ્રકરણ નંબર એક અને પ્રકરણ નંબર બે, જો તમે હવે જેટલો સમય છે એટલા સમયમાં વ્યવસ્થિત તૈયારી પૂરી પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવા માંગતા હો તો હવે તમારે એક કામ કરવાનું છે. આજે પ્રકરણ નંબર એક અને પ્રકરણ નંબર બે એ તમારે કમ્પ્લીટ વાંચી લેવાનું છે. આવતીકાલે આપણા ગ્રુપમાં પ્રકરણ નંબર એક અને પ્રકરણ નંબર બે આધારિત ટેસ્ટ લેવામાં આવશે. વિજ્ઞાનના પ્રકરણ નંબર એક અને પ્રકરણ નંબર બે આધારિત ટેસ્ટ આપણા વોટ્સઅપ ગ્રુપમાં લેવામાં આવશે, જે ઓનલાઈન હશે અને પીડીએફ સ્વરૂપે પણ હશે. તો ટેસ્ટ આપવા માટે તમારે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવું જરૂરી છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની પ્રોસેસ તમને દેખાતી હશે, એ નંબર પર તમારે ગ્રુપ લખીને મેસેજ કરવાનો છે અથવા નીચે લિંક આપેલી હશે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, એમાંથી પણ તમે ગ્રુપમાં જોડાઈ શકશો. તો આવતીકાલની ટેસ્ટ આપવાની છે. આવતીકાલની ટેસ્ટ આપો પછી કેટલા માર્ક આવે એ બધાએ કોમેન્ટ કરી દેવાની છે, બરોબર? જ્યારે ફરીવાર તમે લેક્ચર રિવિઝન કરો, કેટલા માર્ક આવ્યા એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બીજું, આવા રેગ્યુલર વિડીયો લેક્ચર તમને મળતા રહે, બીજી લાઈવ સ્ટ્રીમો આપણે કરતા હોઈએ છીએ એ મળતી રહે, અને જે મોડલ પેપર છે એવું સોલ્યુશન આપણે કરાવતા હોઈએ એ મળતું રહે, એના માટે થઈને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જરૂરી છે. તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. આના પછીના લેક્ચરમાં મળીશું. આભાર.